માંગરોળના વાંકલ ખાતે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાયા. ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે 2 કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયા. માંડળ ગામે ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરાયું. વાંકલ પંચાયત ભવન ખાતે વિદ્યાર્થીઓ માટેની લાઇબ્રેરી તેમજ આંગણવાડી, પેવર બ્લોક, સીસી રોડ વગેરેનું ઉદ્ઘાટન કરાયું. વાંકલના સરપંચ અનિતાબેન ચૌધરી, ઉપસરપંચ શૈલેષ મૈસુરિયા, તાલુકા પંચાયત સદસ્ય યુવરાજસિંહ સોનારિયા, જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ પઠાણ, દિનેશ સુરતી, અનિલભાઈ વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
રાજ્ય સરકારના વિવિધ યોજનાઓમાંથી વાંકલ ગામના પ્રજાજનોને ઉપયોગી થઈ શકે એવા 2 કરોડ અને 20 લાખ રૂપિયાના વિકાસના કામોનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આજે વાંકલ ગામ એ સમગ્ર માંગરોળ તાલુકાનું કેન્દ્રબિંદુ છે. અહીંયા વાંકલ ગામમાં માંગરોળ તાલુકાનું સૌથી મોટું બજારની સાથે સાથે સમગ્ર જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં જેની નવી ઓળખ મિની વિદ્યાનગર તરીકે પણ થાય છે, એટલે હજારો વિદ્યાર્થીઓ પણ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ વાંકલ ગામના નગરજનોને વિવિધ સુવિધાઓથી સભર કરવા માટે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારે 2 કરોડ અને 20 લાખ રૂપિયા જેવી માતબર રકમ એક ગામને જ ફાળવી છે. એ બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. આજે ગામ લોકોના આરોગ્યની ચિંતા કરીને પણ એક પીએચસી સેન્ટર માંગરોળમાં લગભગ 35 લાખ રૂપિયાના ખર્ચે બન્યું છે, એનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ગામના લોકોના હિતમાં આજે 1 કરોડથી વધારેનો સીસી રોડ પણ અમે ભૂમિપૂજન કર્યું છે. 8 લાખ રૂપિયાના બ્લોક ગામિત ફળિયાની અંદર આજે એનું ભૂમિપૂજન થયું. 5 લાખ રૂપિયાનો કોમ્યુનિટી હોલ છે, એનું ભૂમિપૂજન થયું અને સ્મશાને જતો રસ્તો જે 35 લાખ રૂપિયાના ખર્ચે બનવાનો છે, એવા અનેક વિકાસલક્ષી કાર્યો આજે વાંકલ ગામની અંદર અહીંયાથી ભૂમિપૂજનને ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ત્યારે આ વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્ય ડૉક્ટર યુવરાજસિંહ, ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, આ તમામ લોકો પ્રજાના પ્રશ્નો ઉકેલવામાં ખૂબ રસ લઈને રાજ્ય સરકાર પાસેથી કરોડો કરોડો રૂપિયાની વિકાસની ગ્રાન્ટો જ્યારે લાવતા હોય છે, ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વાંકલ ગામના જે કંઈ વિકાસના કામો હશે એ ચોક્કસ પ્રજાની સુખાકારી માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ કાર્યો પણ મંજૂર કરશે.